પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભદ્રાળા તાલુકાના ગ્રામ પંચાયત પર ફરજ બજાવતા તલાટીએ 100થી વધુ લગ્ન નોંધણીનું બોગસ કૌભાંડ આચર્યું. ભદ્રાળા તાલુકા પંચાયત સભ્યો અને સરપંચ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને જાણ કરતા તપાસ હાથ ધરાઈ. ગુજરાતના અનેક જિલ્લાઓ અને બીજા રાજ્યોના મધ્યપ્રદેશ, બિહાર, કેરળ, કર્ણાટક જેવા અનેક રાજ્યોમાંથી પણ બોગસ લગ્નની નોંધણી કરાવી હતી. પ્રેમ લગ્ન કરીને આવેલા યુવક યુવતીઓના બોગસ લગ્ન નોંધણી કરાવતો તલાટી સામે સરકાર કાર્યવાહી કરશે. રિપોર્ટર નિલેશ દરજી, VATSALYAM SAMACHAR, શહેરા, પંચમહાલ.
હા સાહેબ, શું આખી હકીકત છે ભદ્રાલા ગામમાં લગ્ન રજીસ્ટ્રેશન બાબતે?
જી સર.
આપણે મોજે ભદ્રાલા ગામ, તાલુકો શહેરા, લગ્ન રજિસ્ટર માટેનું જે વાત કરી છે એની અંદર છેલ્લા 6 માસની અંદર 500થી વધુ લગ્ન રજિસ્ટર નોંધણી થયેલા હોય એવું લાગે છે અને એના રેકોર્ડ ચકાસણી કરતા સ્થળ ઉપર મળી નથી આવેલા. પૂરતા પ્રમાણમાં અમુક રેકોર્ડ મળ્યા છે અને અમુક રેકોર્ડ મળેલા નથી. જે રેકોર્ડો ના મળતા એની અંદર બહુ મોટા પાયે ખોટા લગ્ન રજિસ્ટર થયા હોય એવું સાબિત થતું હોય એવું લાગી રહ્યું છે.
જી સાહેબ, આ તલાટીએ કયા સમય દરમિયાન આ બોગસ દસ્તાવેજના આધારે લગ્ન ગણતરીના રજીસ્ટ્રેશન કરેલા?
સમથિંગ આ જે તલાટી જે લગ્ન નોંધણીનું છે એ કમસે કમ નવેમ્બર માસની અંદર 100થી વધુ લગ્ન રજિસ્ટર થયા હતા નવેમ્બર મહિનાની અંદર. એટલે એ સાબિત એના આધારે ઘણા બધા અરજદારોએ રજૂઆત કરી કે ભાઈ, અમારા છોકરીના આ લગ્ન છે, બનાસકાંઠાથી, હિંમતનગરથી, અલગ અલગ જગ્યાએથી, આણંદથી. એક લગ્ન એવા પણ થયેલા છે કે મુસલમાનની છોકરી, હિન્દુનો છોકરો, એના કારણે પણ એક અધર જ્ઞાતિનું હોવાથી એવો એક રજૂઆત આવી હતી. આણંદનું હતું એ કેસ. એના આધારે યોગ્ય તપાસ કરતા જોવા મળ્યું તો એનું દસ્તાવેજ પણ યોગ્ય મળી આવ્યા નહોતા સ્થળ ઉપરથી. તો એ બધું જોતા એમ લાગી રહ્યું છે કે આ એકદમ ગલત, એ ખોટી રીતે એને લગ્ન નોંધણી કરેલી.
જી સાહેબ, આ તલાટીનું નામ શું હતું અને તેને અહીંથી ક્યારથી છૂટો કરવામાં આવ્યો?
પીએમ પરમાર, તલાટી પીએમ પરમાર નામ હતું અને એને મેં 21/12/2023ના રોજ આ બધું જ્યારે 11મા મહિનામાં મને તપાસણી કરતા જાહેર થયું તો એને 21/12/2000 બે ત્રણ નોટિસો આપી, પણ એનો કોઈ ખુલાસો ના આવતા એના 21/12/2023ના રોજ અહીંથી એક તરફી છૂટો કરી જિલ્લા વાલે મૂકેલો હતો.
અને આ ગ્રામ પંચાયતમાં અત્યાર સુધી કેટલા લગ્ન રજીસ્ટ્રેશન થયેલા અને કેટલા બોગસ દસ્તાવેજના થયેલા?
આ ગ્રામ પંચાયતમાં હાલ સુધી અત્યાર સુધી મેં જોયું, એના આવ્યા પછીનું જે રેકર્ડ કાઢ્યું તો 500થી સમથિંગ જેટલા લગ્ન રજીસ્ટર થયેલા છે. આના પહેલાં પણ મેં એની આખી ડિટેલ કાઢી છે, તો એ તલાટીનું વધારે પડતું તમારે જોવું હોય તો મલાવ ગામ કાલોલ તાલુકાનું હતું, ત્યાં એને ફરજ બજાવેલી હતી. ત્યાં પણ એને ઘણા બધા લગ્ન રજીસ્ટર કર્યા છે એવું જાણવા મળેલ છે મને મૌખિક.
અને એ તારે એ હાલમાં ઘોઘંબા તાલુકામાં ફરજ બજાવે છે. તો એના ટીડીઓ જોડે મારી ચર્ચા થતા તઈ પણ એને લગ્ન નોંધણી કરેલી છે. હાલમાં ઘણા બધી લગ્ન નોંધણીઓ હાલમાં તઈ પણ કરી છે એવું મને જાણવા મળે છે.
આ સમગ્ર મામલે સાહેબ હવે કયા પ્રકારની કાર્યવાહી થશે?
આ સમગ્ર મામલે તો આ જે એની જોઈએ તો આ સમગ્ર મામલાની અંદર માન્ય ડેપ્યુટી ડીડીઓ સાહેબે તલાટીઓના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કહી શકીએ તો એની અંદર એના વિરુદ્ધના જે પુરાવા એમને મારા જોડે માગ્યા હતા એ બધા પુરવાર કર્યા છે. અને મેં તો આખી દસ્તા એને નોટિસો એને બીજી એકતરફી છૂટો કર્યો એ બધું મેં પુરવાર આપ્યું છે. અને એમને મારા જોડે જે લગ્નનું રજિસ્ટર માગ્યું છે એ પણ હું એમને પુરવાર કરી દઈશ, મારા જોડે જે હાલમાં છે એ બધા પણ એના ઉપર આગળની યોગ્ય કાર્યવાહી થાય એવી આશા છે.
બેનની ભાણી છે, એને આવી રીતે કોર્ટ મેરેજ કરેલા. તો એની તપાસ માટે અહીંયા ખબર પડી કે એનું સર્ટિફિકેટ ભદ્રાલા તાલુકો શહેરાનું છે, જિલ્લો પંચમહાલ. તો સર્ટિફિકેટ મળ્યું એટલે મેં કીધું લાવો તપાસ તો કરીએ, ખરેખર આમાં સાચું છે ખોટું છે એ અંગેની તપાસ કરવા માટે હું ભદ્રાલા ગ્રામ પંચાયતમાં આવ્યો છું.